ઇશરદાસ મહારાજે ચારણ સમાજના યશસ્વી પુરૂષ વિદરકા યોજાયો બે દિવસનો કાર્યક્રમ. કામળીનો કોલ અને ઈશારા કે પરમેશ્વરા તરીકે પ્રખ્યાત થયેલા ચારણ મહાત્મા ઈશ્વરદાસજીના વંશજો હાલમાં મોરબી જિલ્લામાં વીરવિદરકા અને રંગપર તેમજ જામનગર જિલ્લામાં સંચાણા ગામમાં રહે છે, જે ઈશરાણી તરીકે ઓળખાય છે. ત્યાં વિદરકા ગામમાં રહેતા તેમના વંશજો ઈશરાણી તરીકે ઓળખાય છે અને ત્યાં ઈશ્વરદાસ મહારાજનું ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું છે, જેનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. તેના અનુસંધાને બે દિવસનો ધર્મમંગલ કાર્યક્રમ યોજાયો હતો. આ બાબતે વાત કરીએ તો મોરબી માળિયા હાઈવે ઉપરથી અંદરના ભાગે આવેલા વિદરકા ગામમાં મોટી વસ્તી ચારણ જ્ઞાતિની છે, તેથી જ તે ચારણોનું ગામ તરીકે ઓળખાય છે. ચારણ ચોથો વેદ વણપડિયા વાતો કરે તે ચારણ દેવથી ઓળખાય છે, જેના ચારણ ભક્તો ઈશ્વરદાસજીના વંશજો ઈશરાણી તરીકે ઓળખાયા છે. ઈશ્વરદાસજી મહારાજની કૃપાથી મહત્તમ લોકો સારી તારી એવી નોકરીમાં જોડાયા છે ને સારો એવો ધંધામાં કમાણી કરી રહ્યા છે. મહારાજના મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો ત્યારે ગામમાં શોભાયાત્રા યોજી હતી. સાંજે મહાઆરતી અને મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. રાત્રે લોક ડાયરાનું આયોજન થયું હતું. ઈસર ઘોડા ઝોકિયા મહાસાગર કે માય, તારણહારો તારશે સાયા પકડી બાય. આ દુહો સંચાણા ગામ પાસે દરિયામાં ઘોડા સાથે ઈશરદાસ મહારાજ સમાયા તેની શાખ પૂરે છે. શ્રીકાંત પટેલ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ.
મારે જે આ ઈશ્વર દાદાનું સાડા પાંચસો વર્ષ જૂનું મંદિરનો જીર્ણોદ્ધાર થયો, જે દાદાએ હરિરસ ગ્રંથ લખ્યો અને દેવ્યાણ ગ્રંથ અને જે કૃષ્ણ ભગવાનને હાથોહાથ આપેલો, તો એના અમારે આજે અમે ગરા ખાઈ છીએ એ દાદાના ગરા અને એના અમે વારસો અને જે દાદાની કૃપાથી એક આ ભવ્ય કામ થયું અને એમાં અમારા આખા ગામના બધા ગામમાંથી જોડાના હજારો માણસો બધે દેશ વિદેશથી બધેથી બધેથી અને બધા ચારણો ભેગા થઈને એવી કર્યું કે આપણે એક બનો, નેક બનો, વ્યસન મૂકો અને જે દહેજ પ્રથાને દૂર કરો, એજ્યુકેશનમાં કામ કરો અને રક્તદાનમાં ને એ બધું ચારણોના વડીલોએ આશીર્વાદ આપ્યા, કવિઓએ બિરદાવ્યા અને એ બધું ભવ્ય પ્રોગ્રામ થયો અને મા જગદંબાઓના અમને આશીર્વાદ મળ્યા.